કાંકરેજ તાલુકા વિકાસ અધિકારી અને મામલતદાર કચેરીમાં આંગણવાડી કર્મચારી સભા ગુજરાત દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું. મળતી માહિતી પ્રમાણે આંગણવાડી કર્મચારી સભા ગુજરાત દ્વારા સરકાર દ્વારા ઈકેવાયસીના વધારાનું કામકાજ આપવાના કારણે ફરજ પાડવા માટે કાંકરેજ તાલુકા પંચાયત કચેરીમાં તાલુકા વિકાસ અધિકારી અને મામલતદાર કચેરીમાં આવેદનપત્ર આપી વિરોધ નોંધાવ્યો. જેમાં સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો આંગણવાડી કર્મચારી બહેનોને દર મહિને ટીએમઆર આપવાનું શક્ય નથી અને ગ્રામ્ય વિસ્તારમાં ગરીબ અને મધ્યમ વર્ગના લોકોને પોતાના ઘર નિર્વાહ માટે મજૂરી કરવા માટે બહાર જવું હોય છે, ત્યારે લાભાર્થી પોતાના ઘરમાંથી કોઈ એક સભ્ય આવી શકે અને ધંધાર્થે જતા હોય તો રજા પાડીને ન આવી શકે. અને વધુમાં કે સરકાર તરફથી આંગણવાડી બહેનોને 2022માં સારી ક્વોલિટીવાળા મોબાઈલ ફોન આપવાનું કહ્યું, તે પણ આપેલ નથી અને આશા વર્કરો પોતાના મોબાઈલ ફોનમાં ઈકેવાયસીના વધારાનું કામકાજ કરી શકે તેમ નથી. બીજું કારણ, નામદાર ગુજરાત હાઈકોર્ટ દ્વારા ચુકાદો આપેલ છે. આંગણવાડી કાર્યકર તેડાગરને સરકારી કર્મચારી ગણ વર્ગ 3નો દરજ્જો આપી સરકારી કર્મચારી તરીકે ગણવા સરકારશ્રીએ કોન્ટ્રાક્ટવાળા કર્મચારી ગણી ખૂબ જ સુંદર કાર્ય કર્યું છે અને આંગણવાડી કાર્યકરી તો 1975થી કામ કરી રહ્યા છે અને હવે સરકાર કર્મચારીનો દરજ્જો આપી ન્યાય આપે તેવી માંગ કરવામાં આવી. જેમાં ચંપાબેન પરમાર, રેખાબેન જોશી અને પુષ્પાબેન દરજી સહિત અન્ય બહેનો ઉપસ્થિત રહ્યા હતા. એવા જયંતિભાઈ ઠક્કર, શિહોરી, કાંકરેજ.